ડભોઈ પોલીસની ટીમે બાતમીના આધારે વોચ ગોઠવીને દારૂની હેરાફેરીનો મોટો રેકેટ પકડી પાડ્યો છે. પોલીસે સંખેડાથી ડભોઈ થઈને વડોદરા તરફ જતા એક અંતરિયાળ માર્ગ પર આ કાર્યવાહી કરી હતી. આ ઓપરેશનમાં કુલ રૂપિયા સાત લાખ ઓગણસિત્તેર હજાર ચારસો આડત્રીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં એક હજાર બસો ચોત્રીસ વિદેશી દારૂની બોટલો અને બે કાર ઝડપી પાડી હતી. ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ કેજે ઝાલા અને તેમની ટીમ 'ઓપરેશન પરાક્રમ' હેઠળ સક્રિય હતી. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વિદેશી દારૂનો મોટો જથ્થો બે અલગ અલગ કારમાં સંખેડાથી ડભોઈ થઈને બોરોબાર નડા રસ્તેથી વડોદરા તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ માહિતીને આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને વ્યૂહાત્મક રીતે રસ્તા પર વાહનોની આડશ ઊભી કરીને વોચ ગોઠવી હતી. વાહન ચાલકો ફરાર, પોલીસને દારૂનો જપ્ત કર્યો. જેમ વોચ ગોઠવવામાં આવી, પોલીસને જોઈને એક ઇન્ડિકા કારનો ચાલક કારને રસ્તા પર જ મૂકીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો. પોલીસે આ કારની તપાસ કરતા તેમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો. આ જ રસ્તેથી બીજી કાર પણ આવી રહી હતી, જેનો ચાલક પણ પોલીસને જોઈને કાર છોડીને નાસી છૂટ્યો હતો. આ બંને કારમાંથી કુલ એક હજાર બસો ચોત્રીસ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે બંને કાર અને દારૂના જથ્થા સહિત કુલ રૂપિયા સાત લાખ ઓગણસિત્તેર હજાર ચારસો આડત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગાડીઓ કોની છે તે હાલ તપાસ ચાલી રહી છે અને આરોપીઓ પકડવા પર ચક્ર ગતિમાન કર્યા છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut news Gujarati.